પાનમ નદીમાં ફસાયેલા 6 લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. ધાનપુરના કંજેટાની પાનમ નદીના પ્રવાહમાં 2 ટ્રેક્ટર ચાલક સહિત ફસાયેલા 6 લોકોને ફાયરની ટીમે રેસ્ક્યુ કરી હેમખેમ બહાર કાઢ્યા. ધાનપુર તાલુકાના કંજેટા ગામે આવેલી પાનમ નદીમાં આકસ્મિક પાણીનો પ્રવાહ વધી જતા 3 લોકો ફસાઈ ગયા હતા, જેને બચાવવા જતા અન્ય 3 લોકો પણ ફસાઈ ગયા હતા. આમ કુલ 6 લોકો ફસાઈ ગયા હતા, જેઓને વહીવટીતંત્ર તેમજ ફાયરની ટીમ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવામાં આવ્યા હતા. દાહોદ જિલ્લા ધાનપુર તાલુકાના કંજેટામાં આવેલ પાનમ નદીમાં પટમાં આજે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ જેસાવાડા ગામના ટ્રેક્ટર ચાલક પ્રભાતભાઈ દેસાઈભાઈ રાઠોડ પોતાના પુત્ર પ્રશાંતકુમાર પ્રતાપભાઈ રાઠોડ સાથે રેતી ભરવા માટે કંજેટા ગામ પાસે આવેલ પાનમ નદીમાં ગયા હતા. તેમની સાથે પીપોરા ગામના શિરીષભાઈ નટવરભાઈ ભુડિયા પણ પોતાનું ટ્રેક્ટર લઈને પાનમ નદીમાં રેતી ભરવા માટે ગયા હતા. બંને ટ્રેક્ટર ચાલકો પાનમ નદીમાંથી ટ્રેક્ટર પસાર કરી રહ્યા હતા. તે સમય દરમિયાન પાણીનો પ્રવાહ વધતા નદીમાં આવેલ ટેકરા ઉપર પોતાના ટ્રેક્ટર ઊભા રાખીને પાણી ઓસરવાની રાહ જોઈ રહ્યા હતા. જે સમય દરમિયાન નદી કાંઠા વિસ્તારના લોકોએ નદીમાં 3 લોકો ફસાયેલા જોતા તેઓને બચાવવા માટે વધુ 3 સ્થાનિક લોકો નદીમાં ઉતર્યા હતા, પણ પાણીનો પ્રવાહ વધી જતા તે લોકો પણ ફસાઈ ગયા હતા. સમગ્ર ઘટનાની જાણ સ્થાનિક લોકોએ દાહોદ જિલ્લા વહીવટી તંત્રને કરતા દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિર્ગુંડેએ લીમખેડા પ્રાંત અધિકારી ભવ્ય નીનામાને જાણ કરી હતી. લીમખેડા પ્રાંત અધિકારી, મામલતદાર તેમજ દેવગઢ બારિયાની ફાયર ટીમ, ધાનપુર પોલીસ મથકના પીએસઆઈ એસજે રાઠોડ અને વન વિભાગ આરએફઓ સહિતની ટીમ અને સ્થાનિક લોકોની મદદથી ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. લીમખેડાના પ્રાંત અધિકારી ભવ્યકુમાર નીનામાની સૂચના અને માર્ગદર્શન મુજબ દેવગઢ બારિયા ફાયરની ટીમના સબ ફાયર ઓફિસર મયુર ચૌહાણ તેમજ ફાયરની ટીમ દ્વારા લાઈફ જેકેટ અને દોરડાની મદદથી પાનમ નદીમાં ફસાયેલા 6 લોકોને સહી સલામત બહાર કાઢવામાં આવ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.